Good morning, જય માતાજી. તો હવે વાગી જશે આઠ, નવ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હ. નોકરી પર આવી અને આજે બહુ કાઠું હ, તે ખાટલા બધું લઈ લેવું પડશે. મશીનમાં લીકેજ બીકેજ બધું ચેક કરી લેવું પડશે, જેમ કે ગાંધીનગરથી સાહેબો આવવાના ચેક કરવા બધી સાઈડો ઉપર, તો આપણે બધું ક્લિયર રાખવું પડશે. એટલા માટે હવે આ ખાટલો પડ્યો અમારો ઓપરેટર રૂમમાં, તો એ લઈ અને બહાર મૂકી દઈએ, પછી કામ બામ પતાવી અને બ્લોગ કન્ટિન્યુ રાખીએ. તો મિત્રો, ખાટલો મૂક્યા બહાર અને રૂમ ક્લિયર કરી દેવડાવી વાળવાવાળા જોડે, અને કંપનીની ટી શર્ટ પહેરી દીધી, જેમ કે કંપનીની ટી શર્ટ ના પહેરીએ અને પકડી જઈએ તો નોકરીથી કાઢી મૂકે અને પેનલ્ટી લગાવે નોખી. તો બહારનું અંદરનું કામ પતી ગયું, હવે બહારનું કામ પતાવી દઈએ અને બ્લોગ કન્ટિન્યુ રાખીએ. તો મિત્રો, હવે બધું કામ પતી દીધું હ અને હવે ચા આવે એટલે ચા પી લઈએ. અને હજુ ફિલરો આયા નહીં બીજા, જો આવે એટલે એમને પણ મળાવીએ તમને. તો જયલો બેહી રહ્યો, જયલો શું કરે આપણે જોઈ લઈએ એને. જયલાવ કરી
વ્લોગ જોઉં તારો.
વ્લોગ જોઈ મારો, આપણો વ્લોગ ચાલુ હ પાસ્તા વાળો, આપણું સબસ્ક્રાઇબ મિત્ર હેરી.
તાન. લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
હમ તો મિત્રો, પંપ બંધ કરી દીધો, જેમ કે આજે છે ગુરુવાર ને લાઇટ નહીં ને ટ્રાફિક થઈ ગયું વધારે, તે પંપ બંધ કરવામાં આવ્યો હ. લાઇટ આવશે તાણ ચાલુ કરશે. જો માણસો નરવા ફરી ગયા હી. ઓય મને મળવા આવી ગયો મારો ભાઈબંધ, મને પાડી ગયો ને તરત જ મારા જોડે દોડીને આવતો રહ્યો. જોઈ લો, હા મારો ભાઈબંધ છે, લે મારો ભાઈબંધ છે. હા જોયો, ભાઈબંધ છે મારો. આ રહ્યો. બિસ્કીટ લઈને ખાવાનું તાર, બિસ્કીટ ખાવાનું તાર, ઓ ઓ કઈ દે, બિસ્કીટ ખાવાનું ને? હા ખાવાનું બિસ્કીટ. એ તાળી તાળી આલો, તાળી આલ. હેડ. તો જયલો બિસ્કીટ લઈ આવી માટે બિસ્કીટ ખાવા તૈયાર થઈ ગયો.
શાન લાયા તો? રાતે લાયા હતા ને?
રાતે લાયો તો.
તો રાતે નતો? અરે હજર
દસ લાયો તો પાંચ નાખ્યો, પાંચ રાખ્યો.
દસ બિસ્કીટ લાયા તો. તો રાતે લાયા તો જઈલો દસ બિસ્કીટ, રાતે પોચ નાશે તો પોચ અત્યારે નાશે.
એના પર.
તો એસેસરીઝ વાળા ભાઈ આયા હી, પણ આજે પંપમાં લાઇટ નહીં, તે પંપ બંધ છે, તે બાપડા બેસી રહ્યા હી. હવે એમના આજ ધંધો નહીં થાય એસેસરીઝ માટેનો. હા, રોજ આવે ગાડીઓની લાઈનો હોય, ગાડીઓની લાઈનો હોય એટલે એ બાપડા એસેસરીઝ કરતા હોય છે ગાડીઓની. પણ આજ એમને ફોગટમાં બેસી રહેવાનું થાય, તે બાપડા મોબાઈલ ફેદે જઈ. જુઓ, ઓ પ્રવીણ ચા લઈને આવી ગયો, તો આપણે હવે ચા પી લઈએ. પાછળ બધી ગેંગ ચા પીવા છે, લાઇટ નહીં તે બધા ભેગા થઈને ચા પીવા બેઠા છે. પંપ પડ્યો છે ખાલી, આ ગાડીઓ ખાતા નહીં તે પડી રહી. જ્યારે લાઇટ આવશે ત્યાં ગેસ પુરાઈને જાય. પંપ બંધ છે તો આપણે એવી ઈચ્છા કે પ્રવીણ ભુવોજી છે ને તો એમના જોડે રેગડી ગવરાવી એક અને એક ગીત ગવરાવું, હા, એટલે બપોરે હમણાં મોડા. તો આવી ગઈ છે લાઇટ, એટલે આપણે મશીન ચાલુ કરી દીધું છે. જોઈ લો, મશીન ચાલુ થઈ ગયું, એટલે હવે ગરાગી પણ તમે ટોકાર આવી ગઈ છે. જોઈ લો, લાઈન લાગી ગઈ છે, આખો પંપ પરચક ભરાઈ ગયો. હ, તો મિત્રો દસ ને સુડતાલીસ થઈ ગઈ છે અને ઘણા મિત્રોની કમેન્ટ એવી હતી કે તમારું ગામ બતાવો. તો મિત્રો મારું ગામ બતાવીશ અને એનો બ્લોગ પણ બનાવીશ. હાલ નહીં તો હાલ મારા ગામનું નામ નહીં કહું તમને, બ્લોગ ઉતારીશ એમાં કહીશ. તો એક ભાઈની કમેન્ટ હતી કે રાજુભાઈ સરપંચનું ઘર બતાવો. હા ભાઈ, રાજુભાઈ સરપંચનું ઘર પણ બતાવીશ. પછી બીજા ભાઈની કમેન્ટ હતી કે હા મારું વાવ થરાદ, હા મારું વા વાવ થરાદ, હા મારું રામનગર. તો હા ભાઈ તમારું રામનગર. પછી એક બીજી કમેન્ટ હતી કે નિર્મલસિંહ તમે કયા ગામના છો? તો ભાઈ હું તમને બ્લોગમાં જણાવીશ, આગળ બ્લોગ ઉતારીશ એમાં. પછી બીજા ભાઈની કમેન્ટ હતી કે તમે ભાઈ ક્યાં નોકરી કરો છો? તો ભાઈ હું Nugar circle Mehsana bypass C N G pump છે ત્યાં ઓપરેટરમાં નોકરી કરું છું. પછી અમદાવાદવાળો રોડ કહેવાય એનો બાયપાસ. તો મિત્રો એક વિડીયોમાં તમે ફૂલ સપોર્ટ કર્યો છે કે આજે જયવીર ગયો એના મામાના ઘરે કેમ અચાનક, તો એવો ને એવો સપોર્ટ આગળના બ્લોગમાં પણ કરતા રહેજો મને. તો મને બ્લોગ ઉતારવો ગમે.
તો મિત્રો, કમેન્ટો તો આટલી જ છે, પછી સારી સારી કમેન્ટો કરજો તો હું એનો પણ રિપ્લાય આપતો રહ્યો. તો વાગી ગયા છે બાર ને આપણે હેડે હા પાર્લર ઉપર સાસ લેવા, કેમ કે હવે બેહવું ખાવા, લાજી છે ભૂખ. તો પાર્લર ઉપર સાસ લઈને આવી મળીએ. તો આ છે દરબારનું પાર્લર ને ત્યાં જવાનું છે આપણે સાસ લેવા. હા, સાસ આલજો મસાલા એક. બીજું તો આપણે સાસ લઈને આવી ગયા હા પાર્લર ઉપરથી આપણી ઓફિસ ઉપર, અને હવે ખાઈ લઈએ. તો મિત્રો, આજે મારી પસંદનું મારા માટે ઘરેથી ટિફિન આવ્યું, તો હું તમને બતાવું શેની સબ્જી. આ છે કારેલાની, કોણ કારેલું કંઈ નહીં રહ્યું, મારું ફેવરેટ હ, મને બહુ જ ભાવે આ સબ્જી. તો હવે આપણે ખાઈ લઈએ. તો મિત્રો, હવે ખાઈને ઊભા થઈ ગયા અને આજે છે આખો દિવસ ડબલ નોકરી, કારણ કે કાલથી થાય છે મારા નાઇટની નોકરી. તો આજ સવારે આઠ વાગે આવ્યો હતો, તે જયો રાતે આઠ વાગે ઘરે, અને કાલથી આવશે મારા ઘરના વ્લોગ આવશે, દિવસના જ ઘરે જના વ્લોગ આવશે. એટલે જો બહાર જઈશ તો એના પણ વ્લોગ આવશે, નહીંતર પંપ ઉપર આવ્યો રાતે નોકરી પર તો રાતના પણ વ્લોગ ઉતાર્યો. અને બીજા ખાસ કરીને તો ઘરના જ આવશે વ્લોગ, જે વાનગી બનાવી છે એ બનાવી અને વ્લોગ ઉતાર્યો. તો આપણે આગળ વ્લોગમાં કીધું હતું કે પ્રવીણ ભુવાજી જોડે આપણે એક રેગડી ગવરાવાની હતો. વાગી ગયા છે ત્રણ અને પ્રવીણ ભુવાજી નરવા થઈ ગયા છે, તો આપણે એમને રેગડી એમના જોડે ગવરાઈ દઈએ. તો આવી જાય તૈયાર થઈને મોટું મોટું ધોઈને, તો ગઈ નાખો તમે હેડો એક રેગડી. ચાલુ કરો હેડો.
ઉભા તો રહો યાર, મોટું મોટું તો આમ સાફ કરો તો યાર, કોઈક જુઓ તો શું લાગે?
હમ ચાલુ કરો. કશું નહીં, મસ્ત જ લાગે. ચાલુ કરો.
બાપુ બાપુ મારી એ મરતોલીની ચેહરવો ભરના, તારા બાળના નોના નોણપણમાં લગ્ની લગાડીએ છે તો ચેહરો મારી રાતે કાબડી બિલાડીનું રૂપ લઈને નિર્મલસિંહ આવશે.
વાહ વાહ. તો હવે એક ગીત ગઈ નાખો હેડો.
હવે મોડા મારે ગાડી આવી જશે, હજી પાણી હજી પીવાનું બાકી છે.
ના ના, હાલ જ હાલ જ, તો હાલ જ ગઈ નાખ ને એક ગીત ગઈને.
અરે
તો પવાનમી હરુપાનું એક ગીત ગવરાઈએ હ, તો એને જેવું ગાય આપણે જોઈએ. ચાલુ કરે એટલે
અરે યાર, બહુ બહુ જોરથી ના આવે ગીત ગવડાવવાનું હોય.
હાર હાર પ્રેમથી કહું ગઈ નાખે એટલે.
લાકડીઓ ની ગજા બે નાડીઓ.
ગજા નહીં લે, જગા
અરે એવી જગત બોલી યાર, અને ગાવ યાર, આને યાર.
ગજા નહીં લે. ના ના, ગઈ નાખ ગઈ નાખ ગઈ ગઈ ના ગઈ ના છે ગઈ ના છે.
શું કહેવાનું?
લાકડીઓ જગા.
એ ઠંડુ પાણી આપે ને, ઠંડુ પાણી.
ના ના, લાકડીઓ જગા.
લાકડીઓની ગજા બે નારીઓ એ લીધી, એ તો વાદળી જોણે દીપો વાત ના હોય બીજે.
વાદળી ને લે આદરી.
અરે રામ યાર,
તો એને ગાતા આવડતું નહીં તો હરુપા નામે
શું ભાઈ, તમને સિંગર ગમ્યો? આ ભાઈ કેવું ગાય છે? કોમેન્ટ ને લાઈક કરજો.
આ ભાઈને ગાતા નતું આવડતું તો હરુપા નામે ગભરાવતા હતા.
મને આવો બધો શોખ જ નહીં. ઓનલી ફોર જય ચેહરમાં, જય જોગણીમાં, જય જવમાં.
બુઆ પણ.
પણ આ બધા એવા મળે ને મને તે મને ભક્તિમાં સીધો શક્તિમાં લાગી દેવું કરી. હવે
હા હા. તો મિત્રો ચા લેવા ગયો તો પ્રવીણ અને લઈને શું આવ્યો જો, પેપ્સીઓ લઈને આવ્યો હો અને ચા લઈને આવ્યો. બે વીનું લઈને આવ્યો. પેલા ગરમ પીવાનું, પછી ઠંડુ થઈ જવાનું. પેલા કે ગરમ થઈ જવાનું અને પછી પેપ્સી ખાઈને ઠંડુ થઈ જવાનું. બહુ નાટક વાળો હાર્યો,
લાકડીઓની ગજા કેવું ભાઈ,
બહુ નાટક વાળો છે.
બહુ બહુ.
તો વાગી જશે આઠ ને ઓપરેટર આવી ગયો એટલે આપણી નોકરી થઈ પૂરી. તો આપણે હેડ્યા ઘેર. હવે ઘરે જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આપણે ઘેર આવી ગયા, ઘેર આવીને હાથ પગ ધોઈ નાખ્યા, ધોઈને હવે ખાવા બેહવું હોય તો ખાવામાં શું બનાવ્યું આપણે જોઈ લઈએ. તો ખાવામાં મગનું શાક ને કવાની રોટલી, પેલામાં દૂધ પડ્યું હોય ગરમ અને ફ્રીજમાં પડી છે છાશ. તો આપણે હવે જમી લઈએ. તો હવે ખાઈ બઈને આવી ગયા ધાબા પર ઊંઘવા માટે. તો આટલે અમારા વ્લોગનો અમે એન્ડ આપીએ છીએ. તો તમને અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ.